હવે દેવજીભાઈ કહી રહ્યા છે કે આ શું હે, કાંઈ નવી નવાઈનું શું ભોયરું છે કે એમાં સોના ચાંદી દાટિયાનું કાંઈ શું હે? 20 ફૂટ લાંબી છે. દેવજી, મને તો એવું લાગે આ બધા ગુપ્ત રસ્તા હોય એવું લાગે હે. હે, આમાં આ બધા ગુપ્ત રસ્તા આ જુઓ છો દેવજીભાઈ, આમાં તો જવાય એવું નથી યાર. મિત્રો, 1971માં ફિલ્મ બનેલું અમે પરદેશી પાન, ઈ જ આ બેલા રાપર તાલુકાનું. કેમ કે એ લોકો પહેલાં કાનમેર ગયેલા શૂટ કરવા અને કાનમેરના જે ગામના માણસો હોય એમને કાંઈ સારું લાગ્યું નહીં કે ભાઈ અહીંયા તમે બેન દીકરીનો ફોટો આવે, એમને કાંઈ અનુકૂળ લાગતું નથી. ત્યાંથી એ લોકો અહીંયા આવેલા અને અહીંયાથી કાઠિયાવાડમાં ગયેલા. અને આ જે સીન છે એ તમે જૂના 1971નું બહુ હિટ ફિલ્મ અહીંયા ગયેલું, બરાબર? અને કોણ કોણ એમના હતા હિરોઈન ને હિરોઈન કયા હતા દેવજીભાઈ?
હીરોનું નામ રાગિણી ને હીરોનું નામ હતું કોઈ દેસાઈ હતું, મનહર દેસાઈ એવું.
અચ્છા, અહીંયા શૂટ લીધેલું ને?
હા, અહીંયા લીધેલું.
હા, અને 1971માં એનો જોનાર દેવજીભાઈ કોણ? સીધા જે શીલા કાઢ્યા એ કોનું ખેતર છે
એ આપણે પ્રજાપતિનું, ભારત પ્રજાપતિનું ખેતર, એમાં શૂટિંગ કરેલું.
અચ્છા, જે અમે પરદેશી પાનમાં જે સીધા શાહ કાઢેલા ઈ.
સીધો ચા કાઢે.
હજી એ બાજુ પાથરમાં શું અને ગાડા બાડા ક્યાંથી લઈ હતા એ બધા?
હા, એ પાદરમાં જ છે ખેતર. એ બધા ગામના જ હતા અને બજારમાંથી બધા લાઈનસર ગાડા કોઈ ઊંટો ને બળદ ગાડા ને.
નીકળે. એ જોનાર અત્યારે?
એ અમારા દાદા હતા, દાદાએ જોયેલું બધું.
વાહ ભાઈ વાહ. તો આખો વીડિયો આપણે અંદર જઈ અને બનાવીશું. આમ તો બનાવેલો છે, પણ અમુક અમુક જે સીઝન છે તમને બતાવ્યા વગર રહી ગયા હતા, એ હું તમને આરામથી બતાવવાની કોશિશ કરું. બેલાના જે જૂનો આખો કિલ્લો છે એની અંદર હું અને મારા સાઢુભાઈ દેવજીભાઈ અત્યારે ભ્રમણ કરી રહ્યા છીએ. કેમ કે અમુક જે ચિત્રો છે ખરેખર હજી બહુ બાકી રહી ગયા છે. તમને બતાવું કે ગેડી જૂનું ગામ અને એના પછીનું વસેલું આપણું આ બેલા. જે તે ટાઈમે મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે કે બેલાનો સીધો પાકિસ્તાનની કચ્છનો જોડતું આ જાહો જલાલી બેલા ગામ હતું. અને આ કેવી રીતે ખરેખર ધીરે ધીરે આનો વિકાસ ઓછો થઈ ગયો, કેમ કે પાકિસ્તાન અલગ કર્યા પછી અહીંનો જે વ્યવહાર હતો એ ઓછો થઈ ગયો અને વેપારી જે છે ધીરે ધીરે આ ગામ મૂકી અને પોતપોતાની જગ્યાએ અલગ હાલ્યા ગયા, જે જ્યાં જેનો અનજળ લખેલા હતા ત્યાં. એટલે અત્યારે કોઈને પણ તમે પૂછો બેલામાં તો લગભગ વાગડ પંથકમાં એમ કહેશે કે ભાઈ બેલા અમારું જૂનું ગામ ને હજી પણ અમારા દેવળ બેલામાં બેઠા છે. તમારા કોઈના દેવળ બેલામાં બેઠા હોય તો કમેન્ટ જરૂરથી લખજો. તો ચારે બાજુ અંદર ફરી ફરીને બતાવું જે જૂના મકાનો છે 100, 150, 200 વર્ષ પહેલાંના, એની કેવી જાહો જલાલી છે એ તમને હું ઝીણવટથી બતાવવાની કોશિશ. ગઢનો તો વીડિયો આપણે બનાવ્યો જ છે, એટલે આ અંદરનો વિડીયો છે એ હું તમને શૂટ કરી રહ્યો છું, તો બન્યા રહેજો છેક સુધી, તમને આવવાની છે બહુ મજા. હવે દેવજીભાઈ કહી રહ્યા છે કે આ શું હે, કાંઈ નવી નવાઈનું શું ભોયરું છે કે એમાં સોના ચાંદી દાટિયાનું કાંઈ શું હે? પાછળથી જુઓ છો, બે મકાન વચ્ચે આવું લાગી રહ્યું છે. અને આ શું છે દેવજીભાઈ?
આર પાર ઓલું ભોયરું.
ભોયરું હે?
નીચે, મકાન નીચે.
અચ્છા, હા હા, એટલે હા હા હા, આ નીચે ગેલેરી છે છેક સુધી. પાણી નીકળી જાય એ પર્પઝથી હોય એવું લાગે છે.
લાગે.
20 ફૂટ લાંબી છે દિવાલ.
હા, ઉપર મકાન.
પાણી નીકળી જાય એ પર્પઝથી જ હોય એવું. અને આ જે છે એ માટી છે, તમને બતાવી દઉં, કેમ કે અમુક માટીનું બાયું લીપણ કરતી દિવાળી પહેલાં. અને એટલું આ રઢિયામણું જે તે ટાઈમે ગામ હશે, એનું કારણ કે બહુ અહીંયા ફરતો મોટો કિલ્લો છે, બહુ ઊંચો, અને 20 ફૂટ ઉપર આમ ડબલ દિવાલ છે, પછી પાછી સિંગલ દિવાલ છે, એટલે ત્યાં માણસ ઊભો રહીને આસાનીથી યુદ્ધ કરી શકે. અને હવે તમને આ જૂની બધી ધરોહર બતાવું. આખી બનાવટ જ અલગ પ્રકારની છે, બરાબર? ઊંચું ગામ છે, ઊંચો કિલ્લો છે ને એમાંય પાછા ઊંચા ઊંચા મકાન બનાવેલ છે. દેવજી, મને તો એવું લાગે આ બધા ગુપ્ત રસ્તા હોય એવું લાગે. હે હે, આમાં આ બધા ગુપ્ત રસ્તા આ જુઓ છો દેવજીભાઈ, આમાં તો જવાય એવું નથી યાર. થોડુંક અંદર જઈને બતાવવાની કોશિશ કરું. આ સામે રસ્તો બંધ થઈ જાય છે. આ મને દેવજીભાઈ ગુપ્ત રસ્તો છે, કેમ કે આ જો અહીંયા બા ઓલું છે, કમાડિયું છે. આ મકાન કોઈ પણ સદ્ધર વ્યક્તિનું હોય, મેન આપણે બાપુજી દરબાર હોય એમનું હોય તો ભલે. જોયું દેવજીભાઈ, આ કેટલું આશરે તમારા આશરે જૂનું હોય છે તો?
ઓછામાં ઓછું 100-125 વર્ષ જૂનું હોવું.
100-125 વર્ષ. જુઓ છો કે આ બે બાજુ ગોખલા છે અને અહીંયા ચૂલો છે સામે, જોયું? અને અહીંયા જૂની ઈંટોનું બાંધકામ છે. બહુ મોટું મકાન છે, જોયું તમે? દિવાલો કેવડી બધી થઈ જોઈએ પહોળી. હે, આ જોયા જૂના ગંઢા પાણી માટે યુઝ થતા અને બીજી વસ્તુ પણ આમાં ભરવામાં આવતી.
આ જૂનાની કબાટ.
આ કબાટ છે. લાકડા સડી ગયા છે. આગળ હું હું ખજીનો જોવા મળે, જોવાની કોશિશ કરીએ. હા, જોયું, આના નીચે શિલા ઘાલેલી છે અને નીચે આ પાછું અહીંયા જોયું રસોડું, રસોડું એવું લાગે છે. રસોડું બહુ એ ટાઈમનું તો આ મોટું રસોડું કહેવાય.
રસોઈ.
અને અહીંયાના લોકલ પથ્થરથી આ ચણેલું છે, બરાબર. હવે તો આ વિચાર કરો કે ઇતિહાસની ઉપર ઝાડ ઉગી ગયા છે અને આ બાજુ મકાનો બધા પડી ગયા છે અને આ પણ કોઈક દેવસ્થળ હોય એવું લાગે છે. સામે ઘટીના પડ પડ્યા છે.
હમ.
દેજો, આ બધું પડી ગયું હાવ તો દેશભાઈ, આ ભૂકંપ પછી જ વધારે ધસ્ત થઈ ગયું નહીં?
હા, છે. હમ. હમ.
પહેલાં તો હજી ટીપટોપ હશે, પહેલાં તો કોણ પાડે?
ભૂકંપમાં ભાઈ દિવાલો બધી પડી ગઈ.
સરસ. તો આવી રીતે લાગી રહ્યું છે કિલ્લાનો તો વિડીયો તમને મેં બતાવી દીધેલો છે કે આવો કિલ્લો લાગી રહ્યો છે. 4-6 બુર્જ છે, ખૂણા ફાયરિંગને કરી શકે અને યુદ્ધને ધ્યાનમાં રાખીને બહુ મજબૂત કિલ્લો બનાવેલો છે. અમને વાગડ પંથકમાં શાયદ કોઈ જો પ્રાચીન અને કિલ્લાનું સારું લોકેશનવાળું કોઈ ગામ હોય તો રાપર તાલુકાનું આ બેલા ગામ છે, બરાબર. એ મોટો ગઢ ફરતો હતો, એની અંદર બે કિલ્લા, બરાબર, એવું આપણને અહીંયા જાણવા મળ્યું. બાકી તો શું સત્ય છે એ તો કાંઈ ખબર નથી. જોયું
હમ.
દિવાલ દીજભાઈ, કેટલીક પહોળી છે તમારે આશરે? આખી આખી દિવાલ?
આખી દિવાલ હશે ઓછામાં ઓછી 10એક ફૂટની, 10 થી 12 ફૂટ ઉપર.
10 ફૂટ પહોળી, 10થી 12 ફૂટ આમ પહોળી દિવાલ છે. એટલે દુનિયાની કોઈ પણ તોપ આવે તો આનો કાંકરો ડગાવી ન શકે એવી જબરજસ્ત એની બનાવટ છે. અને અહીંયા કોઈ પણ દેવસ્થાનો છે એમને પણ આપણે વંદન કરીએ. આવી રીતે આખો છે કિલ્લાની બનાવટ. અને અગાઉ તમને કીધું આ ચૂનાથી એના વાટા પૂરેલા છે, જોયું. અને હવે આપણે વિડીયાને અહીંયા એન્ડ આપીએ. કાંઈ સારું હશે તો તમને લાસ્ટની ક્લિપ હું જોડી દઈશ. જય હિન્દ. આ છે બેલાના મેન કિલ્લાનો વિડીયો. બેલો રાપર તાલુકાનો, કોઈને પણ પૂછો કચ્છની અંદર રાપર તાલુકો, રાપર અહીંથી 50 કિલોમીટર થાય, બરાબર. અને આ બેલું ફેમસ છે, બેલા ગામ દરબારી ગામ છે. શાયદ મને ખબર છે ત્યાં સુધી શાયદ વાઘેલાઓનું આ ગામ છે અને તે ગેડીથી આવેલા છે એવું બધું. ગેડી આપણે વિરાટનગરી, એનો પણ આપણે વિડીયો બનાવેલો છે.